સાંભળજો, આ દરિયો ખારો પાસો વીરડો મીઠો, એવા દાખલા દીધા રે. આ હા હા, લાઈ લાગે આમાં તોય બળે ને, એવા તો અમારા કાળજા કીધા યાર. હવે મારે વાત કરવી છે તમારી, અમે થોડી વાર શાંતિ રાખજો, પછી અહીંથી હું જસરાજ દાદાનું ગીત ગાવાનો છું, ત્યારે તમે તમારે આમ જો મોજ આવે એટલા પૈસાના બંડલ લઈને વ્યા આવજો. આયા જે પૈસા તમારા તરફથી આવવાના છે એ જસરાજ દાદા એક નિમિત્ત બને છે આ તિથિમાં. મરદા મરદની તિથિ છે ત્યારે આવો રંગ કસુંબલ આપણો ડાયરો છે આ રાજકોટના આંગણે. એક એક રઘુવંશી સમાજનો નાનો દીકરો આયા હાજર છે, એક એક દીકરી હાજર છે આયા. પણ હવે સાંભળજો, આ મને બહુ ગમે છે, વાત કરવી છે તમારી સામે. હા હા, ભાઈ ભાઈ, ક્યાં બાત. પહેલી વાત કરી દઉં, તમે સાંભળેલી છે, પણ મારું પ્રિય પાત્ર છે આ. કોઈ રૂડું લગાડવા માટે ને મને બે પ્રોગ્રામ રઘુવંશી આપી દે એ વાત છે જ ને આમાં. પણ સાંભળજો, આ દેશનો સંત કેવો હોય, હું શરૂઆત કરું છું જલારામ બાપાથી, પછી રણછોડદાસ બાપા હોય, પછી હમણાં જ જે મારી તમારી વચ્ચેથી બહુ જાજો સમય નથી થયો હરિચરણદાસ બાપુ દેવ થઈ ગયા, એ પણ એવા વિદ્વાન હતા અને મેં તો એમના દર્શન કરેલા ગોંડલમાં. પણ હવે સાંભળજો, મારે વાત કરવી છે. જસરાજ દાદાને હું તમને ન્યા સુધી લઈ જાઉં છું, ભક્ત જલારામ બાપાથી ન્યા સુધી તમને લઈ જાઉં છું, પણ વાત સાંભળજો. બે વાત ક્યાં ઊભી છે એ માં તમે આમાં સાંભળજો. અડધી રાતનો મજર ભાંગેલો ટમરા ત્રમ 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 તમ ટમરા બોલવા મંડેલા. હા, હવે આ મિત્રો ઘોળ કરી લીધો હોય તો થોડી વાર નીચે આવી જાઓ, પછી અહીંથી ગાવાની શરૂઆત કરું ત્યારે તમે તમારે ઘોળ કરવા આવો. અડધી રાતનો મજર ભાંગેલો શનિ, કથા જાણો છો તમે, છતાંય હું દાખલો દઉં છું, આ વાતને દોહરાવું છું, સાંભળજો. બધાને વિનંતી, જે પૈસાનો ઘોળ કરો ને એ વડીલો છો, સમજદાર છો, તમે નીચે ઊભા ઊભા પૈસાનો ઘોળ કરજો, એટલે ડિસ્ટર્બ ન થાય કોઈ સાંભળવા વાળાને, બોલવા વાળાને. વારે વારે તમને કહેવું પડે એવા તો તમે છો ને, સમજદાર છો આયા. પણ હવે સાંભળજો સાહેબ, પરંપરા કેવી હોય, ભક્તથી ભગવાન સુધી જેને લઈ જાય છે એ માણસનું કર્મ કેવું હોય, તમને વાત પેલા કરી દો આયા. રાતનો મજર ભાંગેલો ટમરા ત્રમ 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 થમ ટમરા બોલવા મંડેલા. બહુ જાજુ ભણતા હોય તો એને આવી વાતો વાંચવાનો ટાઈમ ન મળે. બહુ જાજા એજ્યુકેટેડ હોય, જેને સપના હોય કે મારે કંઈક બનવું છે, એ કદાચ આવી વાતો નોય સાંભળતા હોય, ડાયરા નોય સાંભળતા હોય. એટલે હું આ વાત બીજી વાર દોહરાવું છું અહીંથી, કે આ માધ્યમથી ક્યાંક એમના કાને આ વાત જાય. અડધી રાતનો મજર ભાંગેલો, ડાબો હાથ જમણા હાથને ન ભાળે અને જમણો હાથ ડાબા હાથને ન ભાળે, એવી હબસીના મોઢા જેવી રાત જામેલી. અને એવી રાત જામેલી એમાં એક વીરપુરના બસ સ્ટેન્ડમાં 22-23 વર્ષની દીકરી ઉતરે છે. સાંભળજો, આ તમે અવાજ કરો તો મારે એકચ્યુઅલી વાત કેમ કરવી યાર? થોડો અવાજ ઓછો કરો, મને એકચ્યુઅલી ડિસ્ટર્બ થાય છે યાર. આ બધા બહેનો બેઠા છે, વડીલો બેઠા છે, એકાદી વાત કરવી આવી છે યાર, મજા આવે. કમલેશભાઈ સાંભળજો, આપ જલારામ બાપા છે કે વાત તમે સાંભળી છે, છતાંય એટલા માટે દોહરાવું છું કે આ તમારા મારા દીકરા દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય એને ક્યારેક યુટ્યુબ ખોલી અને કોઈ પણ કલાકાર, સાહિત્યકાર હોય, સારું ગાતા હોય, સારું બોલતા હોય, કોઈ એક કલાકારની વાત નથી કરતો, એને અડધી કલાક યુટ્યુબ ખોલીને સારી ગીત કે સારી વાતો સંભળાવજો તો આપણી ધરોહર ભૂલાઈ ન જાય યાર. હવે સાંભળજો આ વાત કમલેશભાઈ, મેરાણી સાહેબ સાંભળજો આ વાત. એ રાતે 12 વાગ્યાનો મજર ભાંગેલો ડાબો જમણા હાથને નો ભાળે, જમણો ડાબાને નો ભાળે. 22-23 વર્ષની દીકરી થોડી થોડી માટીમાં લઈને પરમાત્માએ ઘડેલી હોય, પંડ કંચન લટ પિંગળી. સાહેબ કેવી માટીમાંથી લઈને ભગવાને ઘડેલી, પિત્તળ જેવી પિંડિયું જેના હિંગળો કે જેવા હાથ, આ તો પંડનું બનાવેલ પૂતળું જેથી મારો નવીરો દીનો નાથ. આવી 22-23 વર્ષની દીકરી વીરપુરના બસ સ્ટેન્ડમાં ઉતરે છે અને પોતાની બેગુ હાથમાં હતી અને બે બેગુ લઈને વીરપુરના બસ સ્ટેન્ડમાં દીકરી ઉતરી. ફ્લાઇટમાંથી આવેલી, આઉટ ઓફ કન્ટ્રીમાંથી આવેલી, જલારામ બાપાના દર્શન કરવા માટે વાતું સાંભળેલી કે વીરપુરના પાદરમાં એવો જલારામ બેઠો છે કે હૈયાના ભાવથી હાંકલો કરો તો તો ઢીગલું ચીથરા તણું ધૂણે, ખાલી આમ નજર માંડો, મીટ માંડો વીરપુરના પાદર હુંધી, અને મારો જલારામ બાપો જો સાંભળી જાય તો દખને ભાંગીને ભૂકા કરી નાખે. આવો એક ઓલિયો બેઠો છે, તો મારે દર્શન કરવા જવું છે. ઇન્ડિયાના વિઝા લીધા, ફ્લાઇટની ટિકિટ કરાવી, ફ્લાઇટ આવી, લેન્ડિંગ છે અમદાવાદમાં કે રાજકોટમાં. બસમાં એ દીકરી 12 વાગે વીરપુરના બસ સ્ટેન્ડે ઉતરે છે અને 12 વાગે અડધી રાતનો મજર ભાંગેલો, કોઈ નહીં બસ સ્ટેન્ડમાં, અંધારપટ છવાઈ ગયેલો, બેગ હાથમાં લઈ દીકરી ઉતરી. એક રિક્ષાવાળાને જોયો, સાંભળી છે છતાંય વાત તમને દોરાવું છું. એક રિક્ષાવાળાને જોયો, રિક્ષાવાળો પીધેલો હતો, એને ભાન નહોતી. 22-23 વર્ષની દીકરી બેગને હાથમાં લઈ અને ગઈ અને એટલું કીધું એ કે મારે વીરપુર જલારામ બાપાના મંદિર જવું છે, મને લઈ જશો? સાંભળજો, આ દેશના સાધુ, આ દેશના સંત શું ન કરી શકે યાર. હવે સાંભળજો કે મારે જલારામ બાપાના મંદિર જવું છે તો મને લઈ જશો જલારામ બાપાના મંદિરે? રિક્ષાવાળે પીધેલું હતું, નહીં પીતે તબ મોસમ તક નહીં પીતે ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. આવો પીધેલ માણા, દેહનું ભાન નથી માણસને. કમલેશભાઈ, એ માણા દારૂ પીધેલો હતો, નશામાં હતો, દીકરી તો અજાણ હતી, એને ખબર નહોતી. એને તો એમ કે રિક્ષાવાળો મને બસ સ્ટેન્ડથી જલારામ બાપાના મંદિર સુધી મૂકી જાય તો હું પૂગી જાઉં. સાંભળજો, મારા દેશનો સંત હોય કેવો. આ જલારામ બાપાના એકને આવા 1000 પરચા તમારી સામે મૂકવા તૈયાર છું યાર. અને તેથી 22-23 વર્ષની દીકરી થોડી થોડી માટીમાં લઈને પરમાત્માએ ઘડેલી. તુલસીદાસજીએ ચોપાઈ લખી છે કે હમ ધરી જનમીએ જગ મેં પાઈ નહીં દેખી એસી સુંદરતાઈ. હે ભગવતી જાનકી, હે જગદંબા, હે માં, હે બ્રહ્માંડ ભાંદોદરી, તારા જેવું રૂપ અમે ક્યાંય જોયું નથી. પણ હમ ધરી જનમીએ જગ મેં પાઈ, માના રૂપનું કોઈ દી વર્ણન ન હોય. માં રૂપાળી હોય, માં દેખાવડી હોય તો માના રૂપના કોઈ દી વર્ણન ન કરાય. તુલસીદાસજીએ કીધું છે ચોપાઈમાં કે હમ ધરી જનમીએ જગ મેં પાઈ નહીં દેખી એસી સુંદરતાઈ. હે માં, આવું રૂપ, આવી સુંદરતા મેં ક્યાંય જોઈ નથી. પણ તુલસીદાસજીની કલમ અટકી ગઈ કે માના રૂપના કોઈ દી વર્ણન ન હોય અને માના રૂપના કોઈ દી વખાણ ન હોય. માં એ તો માં છે, રૂપાળી હોય તો માં છે અને કદરૂપી હોય તો માં માં છે. માના રૂપના વર્ણન હોય નહીં. તેથી 22-23 વર્ષની દીકરી ઉતરી, ઓલો પીધેલ માણા હતો, એના પેટમાં પાપ જાગ્યું કે અટાણા 12 વાગે વીરપુરના બસ સ્ટેન્ડમાં કોઈ છે નહીં, હાલના દીકરીને ઉપાડીને ભાગી જાઓ, રિક્ષામાં બેહારીને લઈ જાઓ. એટલે એને કીધું કે હાલો બેસી જાઓ રિક્ષામાં, હું તમને મંદિરે મૂકી જાઉં જલારામ બાપાના. એ પેટમાં પાપ હતું, દીકરી તો અજાણ હતી, વિદેશમાંથી આવતી હતી, એને ખબર નહોતી કે રિક્ષાવાળો કોણ છે, એના પેટમાં કેવું પાપ છે, એ ક્યાં રિક્ષામાં બેહારીના બેન દીકરીને અડધી રાતે લઈ જાય, એને ખબર નહોતી. દીકરી પોતાની બેગ મેલી રિક્ષામાં અને પોતે જે આમ જમણો પગ રિક્ષામાં, ડાબો પગ રિક્ષામાં બેસવા માટે જે દીકરીએ મેલ્યો, ઇતિહાસ એનો ગવાહ છે, વાત તમને કરું છું. ત્યાં તો સાહેબ ચાંદીના પતરા જેવી દાઢી, રૂની પૂર્ણિયું જેવા ઝીણા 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 માથાના કેસકલાબ, લાકડીનો ટેકો દઈ અને સાહેબ પોતાની છાતીએ માળા પહેરેલી. આવો એક પુરુષ દીકરીનું બાવડું ઝાલે છે. રાતે 12 વાગે કોઈ બેન દીકરીનું બાવડું ઓળખાણ વગર ઝલાય નહીં. પણ આમ નજર કરી, પણ પોતાના બાપ જેવો લાગ્યો કે આ તો મોટી ઉંમરના છે, મારા બાપ ઠેકાણે છે, વડીલ છે. એટલે દીકરીએ બાવડું ઝાલી લીધું. ઇંગ્લિશ ગુજરાતી બે જાણતી હતી, એટલે એને કીધું શું કામ? કે બેટા આવતી રે. બેટા કીધું, બેટા શબ્દ જ્યાં કાને પડ્યો ને ત્યાં તો એમ લાગ્યું કે જાણે મારો બાપ આવ્યો હોય એવું લાગ્યું એને. 12 વાગે વીરપુરમાં બનેલી આ ઘટના સાંભળજો, યુવાનો બેઠા છે ને કહી દઉં છું. આવા જેના ઉજળા જીવન હતા ને, એટલે જલારામ બાપો ભગવાન થઈને વીરપુરના પાદરમાં બેઠો છે સાહેબ. એના માટે ખપી જવું પડે છે, એના માટે હાડ હોમી દેવા પડે છે. મીરાણી હવે સાંભળજો, એ બાવડું જાલી લીધું જુવાન દીકરીનું, પણ આમ નજર કરી, આ તો મારા બાપ જેવો છે. બેટા રેવા દે, નથી બેવું રિક્ષામાં, હું મૂકી જાઉં છું મંદિરે તને. બીજી વાર કીધું બેટા રેવા દે, રિક્ષામાં નથી બેવું, મંદિર બહુ નજીક છે, બહુ જાજુ છેટું નથી, આ રહ્યું મંદિર, બે ડગલા હાલે એટલે મંદિર આવી જાય. વિદેશમાંથી આવી છો ને? હા બાપા. કે હાલ હું મૂકી જાઉં. પોતાના બાપની ઉંમરનો જોયો, ભરોસો આવી ગયો કે મારા બાપ ઠેકાણે છે, મને ક્યાંય ખોટા માર્ગે લઈ ન જાય. એટલે દીકરીએ બેગ ઉતારી લીધું રિક્ષામાંથી. સાહેબ એક હાથમાં પોતાની દીકરીનું બાવડું ઝાલે એમ તેથી વિદેશમાંથી આવવાવાળી દીકરીનું બાવડું રાતે 12 વાગે ઝાલી લીધું. આગળ લાકડીના ટેકે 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 હાલ્યો જાય. ભાઈ ઓલી વિદેશમાંથી દર્શન કરવા આવવાવાળી દીકરી સડાપ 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 હાલી જાય.
અડધી રાતે 18 પર વનસ્પતિ હુતી છે, કોઈ જાગતું નથી, ઝાડવાના અને જળ જપી ગયા છે, આવા ટાણે કોઈ નહીં. એક હાથમાં માળાનો બેરખો, બીજા હાથમાં લાકડીનો ટેકો, અને માળાનો બેરખો હતો એ હાથેથી દીકરીનું બાવડું ઝાલેલું. દીકરીને ભરોસો આવી ગયો કે આમાં બીજી વાત નહીં આવે. હવે સાંભળજો, મંદિરનું પટાંગણ આવ્યું. પટાંગણે પૂગીને એટલું કીધું, બેટા બેટા જો હામું આ દેખાય ને એ જલારામ બાપાનું મંદિર છે, તારે આવી જવું હતું ને? કે હા. કે હવે વહી જા. દીકરી આવી એટલે જે ટ્રસ્ટીઓ હતા ત્યાં કમલેશભાઈ સંચાલન કરવા વાળા, એ બધા એને જગાડ્યા. ખબર પડી કે આઉટ ઓફ કન્ટ્રીથી કોઈ મહેમાન દર્શન કરવા આવ્યા છે, કોઈ દીકરી આવી છે એકલા, ફેમિલી છે ને સાથે. એટલે બધાએ વ્યવસ્થા કરી દીધી, રૂમ ખોલી દીધા, કહી દીધું કે તમે આરામ કરો, સવારમાં ફ્રેશ થઈને તમે જલારામ બાપાના દર્શન કરવા આવજો. વાત હવે પૂરી નથી થઈ, સાંભળજો, વાતનો સાર ઊભો છે. આયા સવારમાં કથા તમે આખી જાણો છો, આ ઘણા કલાકારો બોલ્યા છે, છતાંય કહું છું આજની પેઢીઓ માટે, યુવાનો માટે. સવારમાં તૈયાર થઈ જે કામ માટે દીકરી આવી હતી આઉટ ઓફ કન્ટ્રીમાંથી, એને તો જલારામ બાપાના દર્શન કરવા હતા. અને એને એમ કીધું કે હવે મને મંદિરના દર્શન કરાવો, આ મંદિર મારે જોવું છે, જલારામ બાપાના ઇતિહાસની મને કોઈક વાત કરો, હું વિદેશમાંથી આવીશું. હવે સાંભળજો, એક ભૂરિયો આઈનો ને ઇંગ્લેન્ડનો માણસ હતો, ભારત જોવા આવેલો કે મારે ભારત જોવું છે, ભારતની ભૂમિ છે કેવી. એમાં એ દ્વારકા આવ્યો. ભગવાન દ્વારકાધીશની 52 ગજની ધજા આમ ફડાકા મારતી હતી, તાર લાગી ગયો ભૂરિયાને હો. હવે ઈ સાંભળજો, ભૂરિયાને તાર લાગી ગયો, કૃષ્ણની મૂર્તિ લઈ લીધી, પોતાની બેગમાં મૂકી દીધી અને કૃષ્ણ પ્રેમી બની ગયો. એ માણસ ભગવો પહેરી લીધો. બધાએ બહુ સમજાવ્યો કે તમે વિદેશમાંથી ભારતની સંસ્કૃતિ જોવા આવ્યા છો ને ભગવો પહેરી લેશો કે હા, ભગવો પહેરી લીધો. એને વર્ષો થઈ ગયા. ટૂંકમાં તમને કહું, વર્ષો પછી એક દીકરી પાછી ભારતને જોવા આવે છે. ભારત છે ને સંતોની ભૂમિ છે, દાતારોની ભૂમિ છે, સુરવીરોની ભૂમિ છે. આ દાદા જસરાજની તિથિ આપણે મળ્યા છીએ, જેને ગા માટે પોતાના દેહના બલિદાન આપી દીધા, પોતાના અંગના બલિદાન દઈ દીધા, જેને ખોળિયા ખાલી કરી દીધા, એવો રઘુવંશી સમાજનો મર્દ યુવાન યોદ્ધો આ ભારતમાં બને. કે તમે સાંભળ્યું કેનેડામાં માથા કપાઈ ગયા ધડ લડ્યા? તમે સાંભળ્યું અમેરિકામાં કમલેશભાઈ માથા કપાઈ ગયા ધડ લડ્યા? શું કામ ભારતમાં? ભગવાન જેટલા જેટલા જન્મ લીધો એ બધા ભારતમાં લીધો છે. કેમ કોઈ કેનેડામાં એકચ્યુઅલી નો જન્મ લીધો? કેમ ભગવાન ભારતમાં આવ્યા? આ ઋષિમુનિની ભૂમિ છે, આ તપસ્યાની ભૂમિ છે, આ સંતોની ભૂમિ છે, આ ધરોહરની ભૂમિ છે. હવે સાંભળજો, ભૂરિયો સાધુ બની ગયો. એમાં એક દીકરી આવીને એને એ વિદેશમાંથી આવી હતી, ઇંગ્લેન્ડમાંથી, એને કીધું કે ગાંડા થઈ ગયા લાગો છો, ભારતમાં એવું શું ભાળી ગયા સાધુ થઈ ગયા તમે? અટાણે જાઓ તમે, કુંભનો મેળો ચાલુ છે, એમાં કેટલાય આઉટ ઓફ કન્ટ્રીથી ઇંગ્લિશ મીડિયમમાં ભણવાવાળા ને બોલવાવાળા એ સાધુ થઈ ગયા છે. હવે સાંભળજો, ઓલી દીકરી કહે છે કે ભણશો? ત્યારે ઓલો માણસ જવાબ આપે છે કે ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો, ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો, અને 3 વિશ્વયુદ્ધ થયા, એમાં પહેલું વિશ્વયુદ્ધ એનો ફાઇટર પ્લેન જે આવે યુદ્ધ કરવાનું, એનો પાયલટ હતો. બેટા તું ઇંગ્લેન્ડની છો, હું ઇંગ્લેન્ડનો છું, મને અભણની વાત ન કરતી.
કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો અને પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલટ હતો. મારું નામ જાણવું હોય તો સાંભળી લે, મારું નામ છે ડોક્ટર હેનરી નિક્સન. હું ભારતમાં આવ્યો, હિન્દુસ્તાન જોવા માટે આવ્યો. આમાં વડીલો છે, એજ્યુકેટેડ છે ને વાંચી લેજો આ પ્રસંગ ક્યાંક તમને એવું લાગે તો. ડોક્ટર હેનરી નિક્સન ઇંગ્લેન્ડથી આવ્યા, ભારતમાં આવીને ભગવાનને જોયા પછી નક્કી કર્યું ભારતમાં છે ને એ દુનિયાના કોઈ દેશમાં નથી, હવે મારે પાછું નથી જવું, ભગવો પહેરીને મારે ભારતમાં જિંદગી પૂરી કરવી છે, બાકી ભારત તો મારું ભારત છે. ભલું ભારતી ભમની વંદુ તન યા વડી તન ધન્ય હો ધન્ય, ઈ ભારત છે. હવે સાંભળજો, સવારમાં જાગી દીકરી, વડીલો હતા, જે કઈ ટ્રસ્ટીઓ હતા, રઘુવંશી હોય કે બીજી જ્ઞાતિના જે પણ સંચાલન કરતા હતા, એને કીધું કે બેટા વર્ષો પહેલા એક જલા ભગત કરી, જલારામ બાપા કરી અને વીરપુરના પાદરમાં એવા ભક્ત થઈ ગયા કે ભગવાન એની પરીક્ષા કરવા માટે આવ્યા. ભગવાનને એમ થયું જલારામ એવો દાતાર છે, જલારામ એવો સમર્પણ અને ત્યાગવાળો સાધુ છે, ભક્ત છે એવો, તો પરીક્ષા લેવી છે મારે. પરીક્ષા કોની હોય? સત્ય પરેશાન હોય, કોઈ દી પરાજીત ન હોય. પરીક્ષા મરદ માણાની હોય, કોઈ દી બાયલાની પરીક્ષા ન હોય. વાતે વાતે હે હે કરીને નીકળી જાય એની પરીક્ષા થોડી હોય. ઘણના ઘા ખાઈને એની દુનિયામાં વાતું થઈ જાય. અને તેથી કીધું બેટા વર્ષો પહેલા જલારામ બાપાનું આ ભક્ત હતા અને વીરબાઈ માનું માગું લઈને ભગવાન 14 બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો, શરીરે ધર્યા લાલ પીતમ સુ વાગા પચે રંગ ટેટી ધરી શીશ ભાગા અને વળ્યા ઓડ માથે ખુલ્લા કેસો વાકા નારિયું વારણા લીધ ઝાકા કડે કટારા ભેટ લીધી કસીને હોળે કળાથી તેજ જેવું સસીને ભુજાએ ચતુર જોમ યાજામ ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. આવો ભગવાન, આવો મુરલીધર મહારાજ, આવો 14 બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો. એક દી ભગવાન આ ભૂલો પડ્યો તો, બેટા ભૂલો પડ્યો એટલું નહીં, ભોઠો પડ્યો તો. ભોઠું પડવું એટલે શરમ આવી, એને ભોઠું પડ્યું કહેવાય. કે કેમ? ઓલી દીકરી આશ્ચર્ય થઈ ગઈ, વાતું સાંભળે છે, કેમ ભગવાન ભોઠો પડ્યો? ભગવાનને તો આપણે જોયો નથી. કે ભગવાન ભોઠો પડ્યો તો આયા. કે શું કામ ભોઠો પડ્યો તો? કે એને જલારામ બાપાને એમ કીધું કે તમે એવડા દાતાર હોય, તમે એવા મોટા ભક્ત હોય તો મને વીરબાઈ આપી દો. તેથી જલારામ બાપાએ કીધું તું કે જો તારામાં ત્રેવડ હોય ને તો વીરબાઈ આપી દઉં, હિમાળો વટાવી જો તો ખબર પડે કે આ વીરપુરના પાદરમાં જોગી જલિયાણની તપોભૂમિ કેવી છે. વીરબાઈમાં સતી જેવા હતા. જલારામ બાપાની હારે જેને સેવાયું કરી હતી, ગરીબ ગરબાને જમાડ્યા હતા વીરબાઈમાં. એ સાહેબ વીરબાઈમાં નથી, એ તો હું એમ કહી શકું તમને કે જગદંબા કહેવાય. અને પોતાના પતિના દુખે દુખીને પોતાના પતિના સુખે સુખીને હાલે ને એનું નામ અર્ધાંગના. બાકી હું ઘણીવાર કહું છું કે લગ્ન થાય ને 6 મહિને મને એકચ્યુઅલી નહીં ફાવે. કમલેશભાઈ અટાણે કેવડા ખર્ચા લગ્નમાં થાય છે યાર, મોટા મોટા મંડપ ને અટાણે રાજાનો કુંવર પણતો હોય, વરરાજા ભણવા જતા હોય, આવડો ખર્ચો કર્યો હોય અને તમે 6 મહિને એમ કહો કે મને એકચ્યુઅલી નહીં ફાવે, હામાને સમજવાનું શું યાર?
તમે એની દયા તો ખાવ. બાકી તમે જાણો છો ને હું જાણો છું રાજકોટમાં એમને કેવી ઝપટ કરી હોય. પણ હવે સાંભળજો, વાત આય ઊભી નથી રહેતી. એ વાત કરતા કરતા ટ્રસ્ટીઓ આખી મંદિરની મુલાકાત કરાવે છે અને દીકરી એ બરાબર આમ જ્યાં મંદિરમાં બરાબર ઠેકાણે પૂગી અને આમ જ્યાં ફોટો જોયો. હવે સાંભળજો આ વાતનો સાર. તમે ઓલા વાતું કરતા દીકરી સાંભળતી, એને બધું પરિચય આપતા હતા મંદિરનો આખો વીરપુરનો. અને હવે સાંભળજો, આમ જ્યાં ફોટો જોયો એટલે દીકરી ચોંકી ગયો, પગ જલાઈ ગયો ઘડીક વાર. કમલેશભાઈ એને નક્કી કર્યું અને ઓલા જે બધા ટ્રસ્ટીઓ હતા જે કહેવાવાળાને કીધું કે આ ફોટો કોનો છે? કે કેમ કે આ ફોટો કોનો છે પેલા મને નામ આપો. કે બેટા તારે કામ શું છે? અમે જે મંદિરની મુલાકાત તે લીધી છે, જે મંદિરમાં તું આવી છો એનું તને જે અમે પરિચય આપી છે, એ મંદિરમાં આ જલારામ બાપાનું મંદિર છે, આ બહુ જૂનો, વર્ષો જૂનો જલારામ બાપાનો ફોટો છે. અને તેથી ઓલી દીકરીની આંખમાંથી શ્રાવણને ભાદરવો વરસતા હોય, હાડને શ્રાવણ વરસતા હોય, આંખમાંથી આહુડાની ધારું મંડી થવા. સાહેબ, પોટાની સામે લાકડી પડે એમ પવનનો ઝપાટો આવે ને કેળનું ઝાડ પડી જાય, લાકડી પડે એમ વિદેશમાંથી આવવા વાળી દીકરી જે જલારામ બાપાનો ફોટો હતો ને એની સામે પડતું મેલિયર રહ રહ આહુડે રોવા મંડી, હિબકા ભરી. ઓલા ટ્રસ્ટી મૂંઝાઈ ગયા કે આ દીકરીને એટલું બધું શું ઇમોશનલ થઈ ગઈ કે આ જલારામ બાપાનો ફોટો ભાળીને હિબકા ભરીને રોવા મંડાણી. રડતી છાની રહી ગઈ. માથે વડીલો હતા એને માથે હાથ મૂક્યો, બેટા છાની રહી જા, બેટા કેમ આટલો બધો ભાવ ઉભરાણો? ત્યારે ઓલી રોતા આહુડે દીકરી એટલું બોલી કે તમે માનો કે ન માનો પણ હળાહળ કળિયુગમાં પરચો જોઈને અહીં સુધી પૂગીશું. વીરપુરના પાદરમાં રાતે 12ના ટકોરે જેથી મારી બેગ મેં રિક્ષામાં મેલીને તેથી આજ સાધુડો, આજ બાવલિયો, આજ જલારામ બાપો મારું બાવડું ચાલ્યું. તો મને એમ થયું કે રાતે 12 વાગ્યે કોઈ જુવાન દીકરીનું બાવડું કોણ ચાલે? પણ રૂની પૂળીઓ જેવા માથાના કેસ કલા બતા મારા બાપ જેવો લાગ્યો એટલે મને બાવડું ચાલી અને રિક્ષામાં બેહવા ન દીધી. અને મને એમ કીધું બેટા હાલ તને મંદિરે મૂકી જાઓ. મને રાતે 12-1 વાગ્યા મંદિરના પટાંગણમાં મૂકી અને હાલે અને પોતે લાકડીનો ટેકો દઈને નીકળી ગયા. તમે માનો કે ન માનો, ફોટામાં છે ને એ જ મને મંદિર સુધી મૂકવા આવ્યા હતા, એ જ હતા આયા. સાહેબ હવે નક્કી કરી લ્યો કે તેથી વીરપુરના પાદરમાં જલારામ બાપાને ખબર પડી હતી કે જો મારી દીકરીની આબરૂ લૂંટાય ને તો આયા વીરપુરમાં જલારામની આબરૂ જાય. અને તેથી બાવડું ચાલીને જલારામ બાપાએ પટાંગણ સુધી પુગાડી હતી કીધું તું કે જા બેટા, તારા રખોપા મારો ભગવાન જોગી જલિયાણ કરે. આ જલારામ બાપા છે. હજી જસરાજ દાદાની વાત બાકી છે, તમે ઉતાવળ કરતા ને એકચુલી. ત્યારે મને જલારામ બાપા માટે કહેવાનું મન થાય હરિગીત છંદમાં, ક્યાં જાલી જાણું તારા ઝૂંપડે યોગી બનીને આવી જો.
જાલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો. જય જય જલારામ, જય જય જલારામ. વીરબાયુ માગ્યા દાન માયન તપસ્વીને ત્યાગીયો. ભગવાન ભાગ્યા, ભગવાન ભાગ્યા, ભગતથી પહોંચપ બારો ભાર છે. ધન ધન ભૂમિ વીરપુરની, જ્યાં સંત તો જલિયાણ છે, જ્યાં સંત તો જલારામ છે.